જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. થઈ ગયા છે એકદમ રેડી સવાર સવારમાં. પાછા દસ વાગી ગયા આજે. હમણાં થોડુંક સિઝન જેવું નથી એટલે મોડા ઉઠ્યું તો હાલે. અને આપણા માયાબેન આવી ગયા છે.
એ એક રે તારે દી આ ચાર ત્રે ચાર છે આ ચાર આ સગાઈ ના પેડા આયા.
હે
ખાવો પછી એ પછી એક રે ને તારે લીધું.
શેના પેડા?
આજે સગાઈ ના તો પેડા એ ખોખામાં ચાર આવે સમજો.
હા હા,
ઉફારે એક રહ્યો ને તો વિજય ભણી એક જ રહ્યો ત્યારે એ ભણી તો ચાર વે માં હાજે કાણું એક કો ખાય અડધો અડધો તો એક જ રે વાહે.
હે આપણા માયાબેન આવી ગયા છે. કેમ છો માયાબેન?
કોઈ ભાવે નહીં અહીંયા આપે આવે ને એટલે ગટો ભરતા જાય.
મોજ.
પહેરે ને તો લે ને કે પછી આમાંથી ગટો ભરાતો જોજો.
ચાય દે ના પેલા
ચાય ધ્યાન ખાવો માયા
જાંબુ ખાતા આમાં બહુ મીઠા
ખાવો
રાખ, પછી એક કરશું.
હું રાખતી હો તો રસોડામાં પ્યા
હા, શું કરવા આવ્યા?
આટો દેવા લે.
મારી રજા વગર નહીં આવવાનું.
પછી લેશું રજા.
પછી કરે
અત્યારે એની રજા લેવાની જરૂર નથી.
દસ વાગ્યા મમ્મી ગઈ ચાય લેવા. ચાય ફટાફટ બની જાય એટલે આપણે ભાગી અહીંયાથી.
મોબાઈલ કેવો લાગતો મારો?
બેકાર
આ કાળો છે સાપેલો તમે.
ખબર નહીં, તને ખબર, તું સપાવ્યો.
સિંહ છે ને, એટલે મારી રાશિ સિંહ છે એટલે.
ઓહો, સિંહ મો થઈ ગયો તારો સિંહ જેરો.
હા, મો કે ના રાશિ તો સિંહ છે ને.
એક ભેગી ક્યાં પીવું
અરે તો ક્યારેક સિંહ જેવો થશે મો હરું હરું
હવે ના થતા હવે સિંહ જેવો મો થશે.
થશે થશે તું જો.
આની રાશિ સિંહ લે
હા, રાશિ સિંહ.
મો થઈ વાળું
સિંહ રાશિ સત ક્યારેક સિંહ જેવા મો થાય લે.
ક્યારેક થાય ભલે. હાલો, જ્યારે થશે ત્યારે તમને કહીશું.
હરું હરું થશે.
ઈ કે મારી રાશિ સિંહ છે એને મોત જો સિંહ રાશિ આ.
તો કોઈ બી નહીં. આ હાલ તો જઈને લપવાનું લઈને સિંહ તા કેવો હવે પાહે ન જવરા એ વિચાર તો એ મૂલવામાં વિચાર પડે કે કાણું મૂલવું ને કાણું ભણશે.
હા, તું જેવો.
હા સિંહ માય તો નથી, એ માય તો સિંહ નથી, માય તો કઈક ભેંસ ભેંસ કે છે.
હા,
વીસી છે કે કાણું છે?
ભેંસ. આ
ભેંસ આવતી હે.
મેસ મેસ કે કાણ
મેષ રાશિ છે
વૃષભ હે ને, વૃષભ, અમારે વૃષભ એમાં ભેંસ આપેલે કે બળદ હે, બળદ કે
તેની રાશિ મેષ.
મેસ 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 કે કાણું?
ભેંસ?
મેષ જ ને ભેંસ થોડી
ભેંસ
મેસ એટલે કાણું
એ અર્થ તમને ખબર નથી.
મેસ આવે ઈ રહી. તુલા ના આવે?
સાપેલું ઈ
તુલા લ ની તા
રની રની તુલા.
રની તુલા આવે.
તારી વૃશ્ચિક જ.
વૃષભ.
વૃષભ બે છે, વૃશ્ચિક ને વૃષભ.
હા, મારી પપ્પાની ને વિવેકની ત્રણેયની એક.
એમ બેની અલગ અલગ, આમ બેની અલગ અલગ.
વિજય વિવેક વિશ્રામ. હા,
મારી સિંહ.
કે ભેગી?
હા હે
કોના ભેગી આવી બનેવી?
હું મામા ગામની ગાડી હતી બધા બંને સીએનજી ભરાવા જનારા હતા.
બરાબર. હાલો બાપુજી ચા પી લે. પીધી? હા, જાંબુ થોડા થોડા થઈ જાય.
મસ્ત જામુન.
વાળ હવે તો જામી પડશે આખામાં.
આ કાચા
હજી આ ઘણા બધા કાચા, આ ઝુમખા પડે બહુ જ.
ચીકા.
ઓ આ શું મધે? હા
મસ્ત આર્યા જો આયરા.
હમ
અહીંયા
અહીંયા ઘણા ને.
આયરા.
વાળ વાહ, ફૂલ જામ છે.
ચકલીનો ફોટો આવી ગયો બરોબર.
હા હા, ચકલી ઘણા ટાઈમ પછી દેખાણી. જલ્દી પાકે એટલે આપણે ખાઈ, પણ આંગણું બધું બગડી જશે.
ચીકા ઓ આંગણું લાલ ચોર થઈ જશે.
આ જો આ બધું જાંબુથી થયું, બધું બગડી જશે.
આખો કલર આખો કલર વાળો થઈ જશે આંગણું આખો.
મમ્મીને કામ વધી જશે. હવે આવી ગઈ છે આપણી ચાય, નાખી દો ફટાફટ. બસ હવે ચાય પી ને ભાગી જઈ.
લે માં દાડમ લે હાથ બત્તું મારે.
આવી ગયા સો પર અને હવે થઈ ગયું છે જમવાનો ટાઈમ. હા, ચણો દલાલ આપણો આવી ગયો અહીંયા. ચણો દલાલ હમણાં નથી મળતું લાગતું તને ટાઈમ.
ટાઈમ તો આવડો એ આવ્યો ને યાર, પગમાં લાગ હોય ને એટલે.
વચ્ચે ભંગાઈ ગયો કાંઈક, બુલેટ લઈને ઊભો હતો તે ટીવી વાળો કે એક્સયુવી વાળો કોણ હતો?
ટીવી.
ટીવી વાળો ઉડાડતો ગયો, વચ્ચે ફ્રેક્ચર થઈ ગયો પગ.
ઊભો ન રહ્યો પાછો.
અત્યારે તો બરોબર થઈ ગયું, અત્યારે તો ગરમ પાટો હોય પણ
ઊભો ન રહ્યો પાછો.
પછી ઊભા રહે ગઈ.
ઊભો રહ્યો હોત તો પ્રેમથી વાત કરત, ઊભો તો રહ્યો.
હવે આજે લઈ આવ્યા છે ટિફિન આપણે. બહારનું હમણાં થોડુંક ઓછું ભાવે છે એટલે ડેલી હવે ટિફિન લઈને આવશું. બહારનું ઘણું થઈ ગયું હમણાં, વૈશાખ પછી બહારનું જ ખાધું એટલે ઘણું હવે મેળ આવતું નથી, તો ડેલી આવી જશે હવે આપણું ટિફિન. પાછા આપણે હવે ટિફિન જ ખાશું ખાશું હો હને. હા, જમી નહીં પછી આજે સન્ડે છે એટલે વહેલા નીકળી જશું ઘરે, જોઈએ શું થાય.
આ છે ચણો. ચણો આપણી અહીંયા દુકાને આવ્યો છે ચાય પીવા. આપણા વિજુભાઈ આપણી ચાય લઈને બેઠા છે. આ રહ્યો આપણી સાથે, હું પણ ચાય પીઉં છું એમની સાથે. ફૂલ એસી ચાલુ છે. અત્યારે અમે બધા અહીંયા અંદર દુકાનમાં ચાય પીએ છીએ. આ આપણી ગાડી પડી બારે.
આજ આવી ગયા છે વેલા ઘરે ને ઘરે આવતા વેત ડાયરેક્ટ બની ગઈ હતી ચા.
એટલે ચાય થઈ રહી.
થઈ રહી, થઈ રહી કે થઈ રહી?
બની ગઈ, બની ગઈ બને
હા તો એમ કહેવાનું બની ગઈ,
પેલા
થઈ રહી તો સામે રહી મારા નવા દુખે.
આવતી પાસે ઈ ભણે ને કે ચાય થઈ રહી.
થઈ રહી. હા તો મેં કીધું બનાવો.
હા તો બનાવો.
કેવી પીતા જેવી કે કેવી?
મસ્ત ચાય છે, ઠંડા ઠંડ.
તો વાંધો નહીં, પી લઈ ફટાફટ, પછી બારે જઈ તો બેઠા હે ભાઈ બંધ બધા.
નકર ઈ ટાણે
રમવા હોય તો વિજય વિવેક જાય કે ન જાય?
ક્યાં ગયો એક હોય રહ્યો? હમણાં વિવેક ને મળી ગમ. શું કહેતા તમે?
ચાયમાં કાણું છે ખબર?
હમ
એ ટાણે ચાય તમે બનાવો ને પીઓ ને એમાં પીવાનો હવાદ અલગ હોય, અને પછી તમે દસ મિનિટ વાહે પીઓ એમાં ફરક આવે ચાયનો.
હમ હા ગરમ કરો, ફરક તો આવે જ.
આ હોટલમાં તમે ચાય પીવાનું કારણ કાણું નકા કે એમાં નાખતા ના આવે એટલો બધો
લે લે દઉં ત્યાં લે
તૈયાર હવે
એની ઉકરે લઈને તાર ન વરે એનાથી મોર દઉં દે.
લે પછી પછી વિવેક કણે જા પીતો જા પછી તરવરું જશે.
દે. પપ્પાએ કીધું એટલે ઝપટ દઈશ.
હા, સ્વાદ નીકળી જાય તો મજા ના આવે.
હા એક ભાઈ તો સુતા હે, ખોટા એમને હેરાન કરવા નથી. કપડા બપડા ચેન્જ કરાવી લીધા, ફટાફટ આપણે નીકળી જઈએ બહાર.
આજ રમવા જાય એટલે વહેલું વધુ તો
રમવા તો નથી જવું, બેઠા હે હું
રમવા નથી જવું હોય તો કેને બોલાવે?
થોડીક વાર તા ટકો રે તો જાય. આ ગરમીમાં રમવો જવું.
કોણ બોલ બેઠા?
નીકળી બટ્ટા બટ્ટ. ચલો આજે લાલજીભાઈ ખુદ ચા બનાવી રહ્યા છે. શું હે લાલજીભાઈ આ બધું કેમ આજે આને કેમ આ રેઠા મૂકી દીધા બેવેને?
આજે મારો વારો છે.
એમ થોડી આવે કઈ. તમારે તો ખુરશી તમારા તો રાખી, તમારે શાંતિથી બેહવાનું હોય. હા તારે ચાય બનાવી?
ના ના, બનેલી જ છે.
માણે એને વારો દેતા જાવ.
આપણે સારી બનાવીને આજે સન્ડે છે ને, તારા જેવા માણસો આવે ને પીવા
હા ના ના બરોબર હે, એકદમ મસાલેદાર કડક ચા બનાવી નાખો,
જોરદાર.
નીંદર ઉડી જવી જોઈએ. ક્રિકેટ રમવા જવું હોય છ માં છ છક્કા લાગો છે એવી ચા ખપે. હા હું બેઠા હી. ઓકે
ઓકે, જોરદાર.
हाँ ये दोनों इधर जंगल में मंगल कर रहे हैं। કેમ કરો શૈલેષભાઈ? આજ તમે હું બેઠા હતા ને ચા પીવા લઈએ તો એટલે કાંઈ તમને પૂછ્યું હતું કે પછી એમને લઈએ?
ના ના, એમ ને તમારામાં સુજે શું?
અમારામાં જ સુજે ભાઈ, આમાં કાંઈ ન સુજે. દારિયા ખાય રહ્યો. હવે હારી આવે નહીં મુકેશ?
કાંઈ નો પડે.
કાંઈ નો બને. આ મારે મામો થાય બોલો. આ મુકેશભાઈ.
એ કરશન એ મજા આવતી હતી હો, હું તો અહીંયા કરતો હતો.
એ ખબર નહીં કે આ વ્લોગ ક્યાં છે.
એટલે બોલતો યાર.
તૈયાર.
એ થોડોક લંબાવી. એને લંબાવ.
અહીંયા.
લમાવ લમાવ ઈને ભાઈ, હું ના તકડતો. વાહ વાહ, મારા એક નંબર હે.
હવે હવે આમ ભરતો જાય એ આમ પર આમ પર આમ આમ સ્માઈલ દેતો જા.
લેસે ઈ. એ તું જગા ભાઈ દે લેસે ઈ લમાવજે તો લેસે. બોલ એકવાર.
મારો દુકાનદારના માલિક લઉં લે હવે.
ચાઈ કર.
લાલજીભાઈ, આ બધું શું બનાવો આ બાજુ?
વિચાર ઊંચા છે બહુ.
હે
રેસ્ટોરન્ટ બનાવવાનો વિચાર છે.
ના ના ભાઈ, કાંઈ હોય તો કહેજો આપણે જેવું.
સો ટકા.
હા જગદીશભાઈ, કેવી હે ચાય? કેવી હે? મજા ને? ફાઇનલી મિત્ર, ભારત જીતી ગયું છે પાકિસ્તાનની સામે. તો જીતો ને જતું બૂમ બૂમ બુમરા બુમરાએ કમાલ કર્યો. બધાએ સારી બોલિંગ નાખી, પણ બુમરા તો આપણો કાયદેસર. તો મજા આવી ગઈ. અત્યારે વાગી ગયા છે દોઢ આસપાસ વાગવા આવ્યો. થોડું રેનના કારણે મોડું થયું હતું મેચમાં. તો મેચ ભારત પાકિસ્તાનની મેચ હોય એટલે આપણે બસો ચાલીસ દડા બેની બેટિંગ બોલિંગ જોવાની હોય. બધા બોલ જોઈને કે એક પણ બોલ કોરો નથી મૂક્યો. મજા આવી ગઈ મેચ જોવાની. કેવી આમ હાર્ડ મેચ થઈ ગઈ હતી, આખી પ્રેશર મેચ હતી, જીતી ગયા, સરસ બોલિંગ. તો હવે સુઈ જાય આપણે, ઘણા વાગી ગયા. વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરે. જો ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.